રાયગઢ ચેરીટેબલ ફાઉન્ડેશન દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ ઉત્સવ નિમિત્તે મહાઆરતી અને બરાનપુરા માર્ગનું નામકરણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકની તકતીનું અનાવરણ વડોદરા શહેર પોલીસ કમિશનરના હસ્તે કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો, ત્યારે બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે મહાઆરતી કરવામાં આવી હતી. સાથે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. સાથે જ વડોદરા શહેર પોલીસ કમિશનર અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સામાજિક કાર્યકર્તાએ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણી અને યુવાનો, મહિલાઓ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. ઢોલ પંથકતાશાએ આકર્ષણ જમાવ્યું હતું. સાથે શિવાજી ચોકનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોકની તકતી વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના વરદ હસ્તે તકતીને ખુલ્લું કરાયું હતું.
આજે શિવાજી મહારાજની જન્મજયંતિ છે. આપણો ધર્મ એવું કહે છે કે જ્યારે જ્યારે ધર્મ પર હાનિ હોવે ત્યારે કોઈ નવું કોઈ વ્યક્તિ પેદા થાય છે અને ભગવાન એને પેદા કરે છે અને ભગવાનના આશીર્વાદથી થાય છે. શિવાજી મહારાજ એક ગેરીલા પદ્ધતિથી, નાની સેના હોવા છતાં પણ, મુગલોની આટલો મોટો સામ્રાજ્ય હોવા છતાં પણ એની જોડે ટકરાઈ ગયા, મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી. પણ સૌથી મોટી વાત જે એમને કરી છે તે પૂરા સમાજને અને લોકોને એક વાત કહીને ગયા છે કે તમે ડરો નહીં, નિર્ભય બનો. કોઈ બી અન્યાય હોય એની સામે ટકરાઈ જાઓ, ગમે તેટલા ઓછા લોકો હોય પણ ડરવાનું નહીં, ભયમુક્ત બનો અને ભયમુક્ત લોકો બનતા જાય છે. શિવાજી મહારાજ જ્યારે જ્યારે જે જે કદમ રાખ્યું છે તે ધર્મને બચાવવા માટે, અને ધર્મને અન્યાય કોણ કરતા હતા? જે શાસકો હતા એમની સામે આટલી મોટી સેનાની સામે એક ગેરીલા પદ્ધતિથી લડાઈ લડી અને આટલો મોટો સામ્રાજ્ય સ્થાપિત કર્યો અને લોકોને નિર્ભય બનાવ્યા, લોકોમાં એક નઈ તાકાત પેદા કરી અને લોક ભયમુક્ત થઈને આજે નિડરતાથી બહાદુરીથી લડી શકે છે. એ શિવાજી મહારાજની દેન છે. એ દેનને સમજો, દેશને સમજો, નિર્ભય બનો, વચનના પાકા બનો, એ બધી બાબતો એમને શીખવાડીને ગયા છે. અને લોકોને એટલું જ કહું છું કે જે શીખવાડીને ગયા એમાંથી નવું શીખો અને આગળ વધો, દેશની એકતા, પ્રગતિ અને નિર્ભયતાને માટે એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
આજે આપણા શિવાજી મહારાજ જેના આરતીના કાર્યક્રમમાં હું શરીક થયા અને બરાનપુરામાં છે શિવાજી ચોક ઉપર શિવાજી મહારાજના જીવનથી તમામ અમે લોકો નાનપણથી બધા લોકો આપણા દેશના તમામ જો એવા બાળકો છે આ એવા પ્રેરણા લેતા આવ્યા છે કે એક બહાદુરી શું હોય છે અને ગુલામી કોઈ પણ સંજોગોમાં સ્વીકારે નહીં. એના સૌથી મોટો જો એ આપણે માટે એક જેના બોલે કે આપણા ગાઈડન્સ કરવાવાળા માર્ગદર્શક તરીકે જો અને પ્રેરણા આપણને આપવાવાળા આપણા શિવાજી મહારાજજી છે. જો એની અલગ અલગ પ્રકારથી યુદ્ધ નીતિઓ અને કોઈ પણ સંજોગોમાં કેવી રીતે દુશ્મનોના પરાસ્ત કરીએ જોઈએ અને બહાદુરી અને એના પછી માતાશ્રીના કઈ રીતે જો એ બાળપણથી જો એ શિવાજી મહારાજના એના ઉછેર થયા અને કઈ રીતે દેશભક્તિની ભાવના એમાં આવી, આ તમામ અમે લોકો જો એ જ્યારે નાના હતા ત્યારે કિતાબોમાં ચોપડીઓમાં વાંચતા અને પછી મોટા થઈને મૂવીમાં જોતા ગયા અને આપણને ગૌરવ થાય છે કે શિવાજી મહારાજના જીવન અને આપણા દેશ એ કેટલા સૌભાગ્યશાળી છે આના માટે કે એના જીવનના વૃત્તાંતો ઉપરથી જો આપણી આવનાર પેઢી કેવી રીતે દેશભક્તિના જો સિંચન આપણે દિલમાં કરે જોઈએ અને આવનાર સમયમાં આપણા દેશ એકદમ આગળ વધતા જાય, એનાથી આપણા જો 304 સાલ પુરાના ઇતિહાસ લઈને આગળ અમે વધીએ. તો આજ એવા શુભ પ્રસંગે અમે અહીંયા હાજર થયા અને જો એ શિવાજી મહારાજજીના આરતી કરી જોઈએ એના મને બી ખૂબ ગૌરવ થયા જોઈએ અને બધાને જો આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આજના દિવસે શું મેસેજ?
મેસેજ એવું છે કે આપના આત્મ જો તમારા સ્વાભિમાન અને તમારા જો વિશ્વાસ, આત્મવિશ્વાસ એટલા તમારા દૃઢ રહેવા જોઈએ કે તમે કોઈ પણ સંજોગોમાં તમે સામના કરી શકો છો. નાની ફોર્સ હોય તમારી પાસે, નાના એના જો સેનાના સંખ્યાબળ હતા અને એના કઈ ગુના સામેવાળાના સંખ્યાબળના કેવી રીતે પરાસ્ત કરી શકાય, અગર સારી રીતે જો સ્ટ્રેટજી બનાવવામાં આવે અને સારા હિંમત બધા રાખીને સારા લોકોના સહી લોકોને સિલેક્ટ કરવામાં આવે, આ એના જિંદગીમાંથી અમે લોકો શીખીએ છીએ.